મેટ્રોમેન ઈ.શ્રીધરનનો જન્મદિવસ. લાટ્ટુવાલાપિલ શ્રીધરનનો જન્મ 12 જૂન 1932ના રોજ થયો હતો. તેઓ એન્જિનિયર અને રાજકારણી છે. તેમણે 1995 અને 2012 વચ્ચે દિલ્હી મેટ્રો રેલ કોર્પોરેશનના મેનેજિંગ ડિરેક્ટર તરીકે સેવા આપી હતી, ત્યારે કોંકણ રેલવે અને દિલ્હી મેટ્રોના નિર્માણમાં તેમના નેતૃત્વ સાથે ભારતમાં જાહેર પરિવહનનો ચહેરો બદલવાનો શ્રેય તેમને આપવામાં આવે છે. તેઓ મેટ્રોમેન તરીકે ઓળખાય છે. તેમને 2001માં ભારત સરકાર દ્વારા પદ્મશ્રી, 2008માં પદ્મ વિભૂષણ, ફ્રાન્સની સરકાર દ્વારા 2005માં Chevalier de la Legion of Honour એનાયત કરવામાં આવ્યો હતો. 2003માં ટાઈમ મેગેઝિન દ્વારા એશિયાના હીરોની યાદીમાં સ્થાન અપાયું હતું. શ્રીધરનને યુએનના ભૂતપૂર્વ સેક્રેટરી જનરલ બાન કીમૂન દ્વારા યુનાઇટેડ નેશન્સના ઉચ્ચ સ્તરીય સલાહકાર જૂથ ઓન સસ્ટેનેબલ ટ્રાન્સપોર્ટ HLAG ST માં સેવા આપવા માટે નિમણૂક કરવામાં આવી હતી. 2015માં 3 વર્ષ માટે તેઓ માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડના સભ્ય નિમાયા હતા. તેમણે થોડા સમય માટે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય કાર્યકારી પરિષદના સભ્ય તરીકે સેવા આપી હતી, પરંતુ બાદમાં ડિસેમ્બર 2021માં સક્રિય રાજકારણ છોડી દીધું હતું. તેમણે ઢાકા મેટ્રો ઓથોરિટીના સલાહકાર તરીકે પણ કામ કર્યું હતું. શ્રીધરનનું પ્રાથમિક શિક્ષણ પલક્કડ જિલ્લાના પટ્ટંબી પાસેની સરકારી નિમ્ન પ્રાથમિક શાળા થશુરમાંથી થયું હતું. સંકલન સંદેશ ન્યૂઝ.